એ બુટકાટ.
અરે યાર થાક લાગ્યો, ઊંઘવા દે કી. એક બાજુ માર માલા એ એકણ મગજ બગાડીનો એકણ હવે તું બગાડ.
અલ્યા હમો બેસે મને બેહવા દે. પણ હમણાં બેસકી ચોક.
એ તોળાય ના, તો રમવાનું છે.
જાકી લેવાથી
ભૂપતજી આગળ.
અરે ભાઈ કોઈ પાથરવું નહીં રવા દે.
અરે પાથરવું પડે.
અરે નહીં પાથરવું લાવો તમે તાર.
તમે આગળ રહેજો.
અરે ભાઈ લાવો.
અરે પણ ભૂપતજી, તમે બે જણા બેહો, હું ફટાફટ ટોમેટા લઈને આવતો રહું અને પછી શાક બનાવરાવું.
હા
હો.
અરે ભાઈ મારી વાત સાંભળો, સોટક ચા મેલ દો, હું ચા પીને હેડ નીકળું.
હા.
હવે ટોમેટાનું શાક ખાવા નહીં રહેવું.
અરે ના ના ભલા આદમી, એવું ના ચાલે. તમને ચાય પાવું અને શાક ખાધા વગર તમારે જવાનું નહીં.
એટલે હરીભાઈ મારું અમે પેલાને મગજ બગાડ્યું છે એટલે મારે ખાવું નહીં.
હું તમને મારા ઘેર રોટલા ખવડાવવા માટે લાવ્યો છું, એટલે રોટલા તો ખવડાવ્યો તમને.
અલ્યા તમે
હું ફટાફટ ટોમેટા લઈને આવું. હો, બેહો.
હારો ખટક રાખજો.
અરે તરત આવું.
તું ખવડાવી લે.
તું બે.
અરે ભૂપતજી દેવાય ના, એને એને
અરે સમજતું જ નહીં.
પણ કાકા તાણી હીરો ખવડાવે, પોપટ ના ખાવાના લોચા ના હોય તાણી.
બેહી જા,
હીરો બાપડું જેના તેના ખેતરમાં કરણા ખાવા ફરતું હેડતું હોય.
બેહી જા, બેહી જા. ભૂપતજી, હું આવું. હો.
હા
તમારે મને વધારે નહીં બોલવાનું પછી.
અભે મારી વાત ભાઈ, આ છે ને તાર મહાનું ઘર નહીં.
અરે માં હોય કે પછી માસી હોય, આપણે ચેલા ટકા બીક નહીં લાગતી કોઈ.
હારું
આખા ગામને મારવું હોય ને તોય મારું.
એ હારું.
મોટા માથાડો, જાણે મારા અહીંયા આવે તાણી કોક ને કોક નવું કરીને જતો રહે. પણ ખા, આ વખત તું મારા અહીંયા આવી એટલે તને કોઈ ખવડાવું નહીં. હા, અને આ વખત હું રાખું એ તું ખાલી જોજે. હું એ ટોમેટાનું શાક ખાવું તું લે, ખા ખા. અલા આટલું મોઘું તને કોઈ ના ખવડાવે. આવે છે લેટવા.
તને કે લે, તને કે છે
ચાલી અરે વાવાઝોડું તો આવ્યું.
ડાબડે મોઢા ક્યાંક બેઠો બેઠો મસ્કરી કરે છે ત્યાગની.
એ મસ્કરી નહીં કરી, મસ્કરી નહીં કરી.
હા,
તું થોડી મર્યાદામાં બોલજે, નકર કોઈની રીત તારા ઉપર નીકળી જા, તને કહું હું. હવે
એટલે શું કરે તું? હું લડવા જ આવ્યો લે, શું કરે?
અલ્યા કીધેલું છે ને, મને મારવું પડશે, હમણે ચાપોટવું પડશે, હજી ઉપર જ ના કર.
એટલે પીધેલા નહીં હોતા તાણે તું માર ખાઈને ઊંધો પડે છે લ્યા. ઓએ તાણી
લે તું થોડોક શેટો રહીને વાત કરજે, શેટો રહીને વાત કરજે. તારે ઉભું રહેવાની તાકાત નહીં, તું મારા સામે પડી ગયા, તને મારા નામની નહીં ખબર યાર.
તારા નામની બધી ખબર છે તારે.
એટલે તારા તારા ના કર, તમે તમે કે તમે
હા, તમે તમારે ઊભું રહેવાની ઓગમેન્ટ નહીં, બરોબર? પણ તમારું એક સૂત્ર છે કે ભમાયો ભમાયો, એટલે તું જ ભમતો ફરે છે ડાબડે મુઢા.
એ તો હું છે ને નાનપણથી છે ને હાથોનો છૂટો છું, અને ગમે એવો હોય ને તો આજે ભમાયા વગર રહેતો નહીં. એટલે મારા વગડેથી નીકળી જા, અને મારા વગડે મને દારૂ નહીં ખટતો તને કહું હું, અને મારી મોગીને નહીં ખટતો.
ઓહો હો, ચાંદનો વળી દારૂ બંધ કરીને વળી શરીફ થઈ ગયા. ઘણોય દારૂ પી પીને પેલા ઉકેડા ઊંધા પડ્યા હતા.
એ એ થોડું શેઠો રહીને વાત કર. એ સમય જતો રહ્યો બધો. મેં બંધ કર્યો ને દારૂ, તું ન્યા કરી હેડો તારે હેડ ઉપર.
એ તે શું બંધ કર્યો? બંધ ના કર્યો હોય તો મારે કોઈ નહીં, પણ તારા આઢું પેલો મગર મોટો રહ્યો, એના મારા ઘેર કેમ ચા પીવા તે મેલ્યો તો?
ઓહો, એ ત્યાં આમાં આવ્યું છે તું એમ ને?
હા, ડાબડે મોઢા ચા પીવા મેલ્યો ભલે મેલ્યો, મન જોણ તો કરવી પડે કે આ તો સારું કર્યું તારા આઢું મેલ્યો. કદાચ થઈને તું 25 જણા મહેમાનને રોટલા ખવરવા મેલ દી તો મારે શું કરવાનું? મારે તો
હવે તું તો વળી મહેમાનને હાથું ઊંધો પડે છે તો આટલી બધી પેલી કરી રહ્યો છે. ન્યા કર નહીં યાર, ખાલી ખોટું અમને ઠોકારવું પડશે. હેડ કે તું હજી.
ઓહો, તારે હાથરવાની તાકાત નથી, તારે તો મારા ઘેર મેલ્યા જ તે.
એ મારા ધામાથી આમ બરોબર હતું, ન્યા કરજે તારી હેડ તું તારી મગજ ગાધા આગળ.
એટલે આઢું તારો હતો, મારે કોઈ લેવા દેવા નતું ને કે હમણાં થાપા આવ્યો ડાબડી મુઢા, હમણાં શું કરવા? શું છે ડાબડી મુઢા, શું છે તારા મને પી ગયો હું, પગ તો બધા ઠકડે છે.
થાક મિલી તે મને થાક મિલી, તને મારી ખબર નહીં, મારા આરા હાથની તને ખબર નહીં. બસ બસ. હા
ડાબડી મુઢા, તારા આઢું મારા ઘેર શું ખાવા મેલ્યો હતો?
હા,
તારે મો પેલા શાંતિથી ઊંઘ્યો હતો, મારે ચાય નતું, ખોટે નતું, દૂધે નતું, કશું નતું, તો એ તારો ભોણિયો બે જણા મારા ઘેર તે કેમ મેલ્યા?
પટી પટી.
પટી દઈ ગયું. તમે મારી મશ્કરી કરી કે આર્યો ત્યાં પાઈ ગયા છે કે નહીં પાઈ ગયા?
મસ્કરી નહીં કરી વાઘુજી.
તો
ના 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 ના, મસ્કરી નહીં કરી. આમાં છે ને આખી વાતો બધી અલગ હતી એટલે મેં મેલો તો. અને છે ને તમને ખોટું લાગ્યું હોય તો હું છે ને માફી માંગી લઉં, બસ પતી ગયું.
હવે પછી જો આવડે કોઈ ચા પાણી કરવા મને જોણ કર્યા વગર મેલ્યા ને તો તારું મોઢું ભાજી નાખ્યો હું.
હા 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 હા, સારું
ડાબડી મોઢા, તારામાં તાકાત નહીં મહેમાન હાથવાને, એટલે બીજા ઘેર તકડી મેળવાના.
સારું લે. હા, એ તો જો જો હા, હરીભાઈ ની ટોમેટા શાક ખાવા આવ્યો તો એ લેટવાન હું ખવડાવતો હશું.
જોઈ જો તારો આટું જોઈ જો. હા, તો જો
અત્યારે કેટલા મોંઘા છે ટોમેટા?
હેટ માય કાંગલી, એટલે લાખ રૂપિયા ટોમેટા હોય ને, લાખ રૂપિયા તો હું ખવારું. બોલ, હું ખવારું.
અહીંયા તારે તમારા ઘેર
લે, મહેમાન તો ભગવાનનું રૂપ કહેવાય. મહેમાનને ટોમેટાનું શાક નહીં ખવારી કેતો મહેમાનને. આપણે મોટા બીજાના ઘેર મેલે રોટલા ખાવા.
એ જા દારૂ દારૂ મન ચડી ગયો.
ઉપર
જો જો જાજી તમે હેડજો.
દારૂડિયો દારૂડિયો ના કર ડાબડી મોટા. હવા પાસે કોઈ નાવરે મહેમાનને ના મિલતો પૂછ્યા વગર. તાણી ડાબડી મોઢો.
મારે તો મમતા છે મારું બેટું. હું હમેથી ભમાવા જાઉં છું, બોલી બોલી તો દર વખતે હું જ ભમી જાઉં છું તો મમતા છે.